મારું નામ આસિફ અલી હાલા. હું ઉદયભાઈ મોરીના ગોડાઉનમાં હું અને રફીક મારો દોસ્તાર અમે બે સૂતા હતા અને બારોબારથી લોકો ચાલીને આવતા હતા. આવતા આવતા મારા મોટા બાપાના છોકરાને ડાયરેક્ટ એ લોકોએ ગાડી બોલી કે મારા મોટા બાપાનો છોકરો ગેટ ઉપર ઊભો હતો અને અમે અંદર ગોડાઉનમાં સૂતા હતા. ડાયરેક્ટ એના ઉપર ખુરશીના ઘા કર્યા એ લોકોએ, જે સામે પક્ષવાળા હતા એના માણસોએ. એ લોકો સામે એ રસ્તે નીકળ્યા જ ફરજિયાત માથાકૂટ કરવા માટે. ને પછી અહીંયા ડાયરેક્ટ આના પર ખુરશીનો ઘા કર્યો ને એ ત્યાંથી ખુરશી ઉડીને સીધો હું સૂતો હતો મારા ઉપર આવી. પછી હું ઊભો થઈ ગયો. હું ઊભો થયો ને એવા એ લોકો 10-12 જણા હતા, બધી મારા પર તૂટી પડ્યા. મને ચારેય બાજુથી ખુરશીના ઘા પટ્ટા છૂટી બોલાવી લીધી. અંદર મારા દોસ્તાર મને છોડાવવા આવ્યો, પાછળથી છોડાવતો હતો ને એમાં એને કે ચાકુ અથવા તો બ્લેડ કે ગમે એ મારી દીધી. એ ભાઈને બહુ ચેકો બહુ મોટો પડી ગયો છે, અહીંથી લઈને અહીં સુધીનો ચેકો છે અત્યારે હાજર. ને બીજું એટલું જ છે અમારે કહેવાનું. અમને ન્યાય જોઈએ આ બાબતમાં.
તમે પોલીસ ફરિયાદ કરેલી છે?
હા, પોલીસ ફરિયાદ થઈ ગઈ છે.
કેટલા લોકો હતા અને કેટલા વાગે બને?
10-12 લોકો હતા. એ બધી 6, 6:30ના વચમાં થયું, જે મતદાન પેટી ઉપડી ગઈ એ પછી બધી થઈ.
હુમલા પાછળનું કારણ શું?
ચૂંટણી કે તમે અમારા ભેગા મત કરો, અમને આપો, અમે કંઈ એમ તમે કરો, એ જ મેન ફોડ એ જ છે. અમે જો એના ભેગા હોઈએ તો કંઈ ના થાય.
કેટલા લોકો ઉપર હુમલો કર્યો?
અમે બે જ જણા હતા, હું ને મારો દોસ્તાર રફીક. અમે બે અંદર સૂતા હતા ને અમારા પર હુમલો થઈ ગયો.
આર્યકન્યા ગુરુકુળ પોરબંદર 90 એકરમાં ફેલાયેલો વિશાળ ધોરણ 5થી લઈને 12 સુધીનું ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રદાન કરતું ગુરુકુળ. સ્થાનિકની કન્યાઓ માટે કેજીથી લઈને ધોરણ 12 સુધીના શિક્ષણની સુવિધા. અહીં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમો પણ ઉપલબ્ધ છે. ગુરુકુળમાં કોમર્સ અને આર્ટ્સના વિષયોમાં ગ્રેજ્યુએશન સુધીના અભ્યાસક્રમની વ્યવસ્થા પણ છે. અભ્યાસની સાથે સાથે વ્યવસાયિક અભ્યાસક્રમો પણ વિદ્યાર્થીઓને પૂરા પડાઈ રહ્યા છે. અભ્યાસની સાથે દરેક પ્રકારના ખેલમાં વિદ્યાર્થીઓને કોચિંગ પૂરું પાડવામાં આવી રહ્યું છે. અહીં વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે વેદ, ધર્મગ્રંથના અભ્યાસ પણ અપાઈ રહ્યા છે, જેથી આપણી સંસ્કૃતિ ઉજાગર થઈ શકે. ગુરુકુળમાં અત્યાધુનિક ઢબે શિક્ષણ અપાઈ રહ્યું છે, જેથી છાત્રાઓ સમય સાથે તાલ મિલાવી શકે. અભ્યાસની સાથે સાથે સારા સંસ્કારોનું સિંચન કરવું તે ગુરુકુળની વિશેષતા છે, પરંપરા છે. આર્યકન્યા ગુરુકુળ પોરબંદરમાં આપની દીકરીઓના એડમિશન માટે આજે જ સંપર્ક કરો. 82580 30303, 82580 40404.